મહાનગરપાલિકા અને વન વિભાગ દ્વારા 75માં વન મહોત્સવની ઉજવણી કરાઈ. મહાનગરપાલિકા અને વન વિભાગ દ્વારા 75માં વન મહોત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, ડેપ્યુટી મેયર મોનાબેન પારેખ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરનાર સંસ્થાઓ, કર્મચારીઓને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
માનનીય ડેપ્યુટી મેયરશ્રી તેમના વરદ હસ્તે આ અભિવાદન અર્પણ કરી રહ્યા છે. જોરદાર તાલીથી ફરીથી એકવાર આપણે સૌ વધાવી લઈએ. શું શાસક પક્ષ શ્રી ઉષાબેન બધેકા અભિવાદન કરી રહ્યા છે. જોરદાર તાલીથી આપણે સૌ વધાવી લઈશું. જેમણે વન વિભાગ અંતર્ગત નર્સરી તેમજ અન્ય ઉત્કૃષ્ટ કામગીરી કરેલ છે. જોરદાર તાલીથી આપણે સૌ વધાવી લઈશું. સૌ વધાવી લઈએ. દોસ્તો, આપણી તાલીઓ જોરદાર થઈ જાય. આપણે આ એનજીઓના વિવિધ સન્માન તાલીથી આપણે સૌ વધાવી લઈશું. રહ્યા છે. જોરદાર તાલીઓથી આપણે સૌ વધાવી લઈશું.
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
ईस दो अस्तित्व मेरा और कर दो चूरा चूरा पूर्ण हो योग उत्सव।
આ વન મહોત્સવના કાર્યક્રમ દરમિયાન સમગ્ર રાજ્યમાં કરોડો રોપાઓનું વૃક્ષારોપણ તથા વિતરણ, રાજ્યના વન વિસ્તારની હદમાં બહારના વિસ્તારોમાં વૃક્ષારોપણનો અસંખ્ય વધારો કરવો, જેથી સમગ્ર રાજ્યને હરિયાળું કરવાના સહિયારા પ્રયત્નોના ભાગરૂપે આ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે અને જેના થકી મૂળ હેતુ સિદ્ધ થઈ શકે.
તો આજે ભાવનગર મહાનગરપાલિકા અને સામાજિક વનીકરણ વિભાગ દ્વારા પણ આવા ઉમદા હેતુ માટે કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. તો ચાલો સૌ સાથે મળીને ગુજરાતને લીલુંછમ બનાવીએ અને પ્રકૃતિની પૂરેપૂરી સાર સંભાળ રાખી તેવો નિશ્ચય કરીએ.
વૃક્ષોનું મહત્ત્વ હવે આપણે ધીમે ધીમે સમજવા માંડ્યા છીએ, પણ અહીંયા બાળકો છે, તમે લોકો અત્યારથી જ વૃક્ષોનું મહત્ત્વ સમજીને ચાલજો, નહીંતર અત્યારે આપણે જોઈએ છીએ કે ગરમી છે એ કેટલી બધી વધી ગઈ છે, 45 ડિગ્રી સુધી પહોંચી જાય છે. જો આપણે લોકો વૃક્ષોને ઉછેરશું નહીં, એનું ધ્યાન નહીં રાખીએ તો હજી પરિસ્થિતિ આનાથી પણ વધારે ખરાબ થવાની છે. વરસાદ આપણે ભાવનગરમાં ખૂબ જ ઓછો આવ્યો છે આ વખતે, એટલે આપણે લોકોએ વૃક્ષોને વાવવાનું અને વાવી લીધા પછી એનું જતન પણ કરવાનું છે, જેથી કરીને એ સરસ રીતના મોટા થાય. એનાથી માણસોને અને પશુ પક્ષીઓને પણ ખૂબ રાહત મળતી હોય છે.